પાલનપુર આબુરોડ હાઈવે પર ખેમાણા ટોલ પ્લાઝાનો વિવાદ વકર્યો છે. પ્લાઝાના મેનેજરના નિવેદન બાદ ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. આજુબાજુના 20 ગામના ખેડૂત આગેવાનોએ રેલી યોજી. ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે ટોલ તો નહીં ભરીએ કહીને રેલી યોજી હતી. ખેડૂતો માટે ટોલ ફ્રીની જોગવાઈ છે, છતાં પણ તેમની પાસેથી ટોલ ઉઘરાવવામાં આવે છે. 18 ઓગસ્ટે ટોલ પ્લાઝા પર રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવશે. ખેડૂતોની 20 કિલોમીટર સુધીના વિસ્તારમાં ટોલ ફ્રીની માંગ છે. National highway authority toll free કરવાની ના પાડે છે. પશુઓ ટોલ પ્લાઝા આગળ છોડીને ઉગ્ર આંદોલનની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
કોઈએ અમારો ટોલ ટેક્સ આજુબાજુના ગામડાઓનો લીધો નથી, આજ સુધી કોઈએ પાસ ઇસ્યુ કર્યા નથી. આ સાહેબ 2 વર્ષથી આવ્યા છે, એમને સતત એમની હકુમત ચલાવી અને સતત આજુબાજુના ગામડાઓના ખેડૂતોને હેરાન કરે છે, પાસ માટે મજબૂર કરે છે. હવે અમારે વર્ષોથી રોડની સુવિધા હતી, એ જ સુવિધા અમારે જોઈએ છે. ટોલ રોડ અમે વાપરતા નથી અને ટોલ રોડની અમારી જરૂરિયાત નથી. જે જરૂરિયાતવાળા લોકો છે એ ટોલ ટેક્સ ભરે એ સ્વાભાવિક છે અને ભરવો જ જોઈએ, પરંતુ મારા અહીંથી 2 કિલોમીટરના લોકો, 3 કિલોમીટરના લોકો, 5 કિલોમીટરના લોકો ટોલ ટેક્સ ભરવા માટે કે પાસ લેવા માટે મજબૂર છે.
અહીંયા આજુબાજુ રહેતા ખેડૂતો જેને પોતાના ખેતરમાંથી જગ્યા કાપીને આ હાઈવે બનાવવા માટે જે તે સમયે જગ્યાઓ આપી, અને આજે તમે એમ કહો છો કે આ ખેડૂત આ જગ્યા પરથી ચાલવા માટે પૈસા આપે, એક ખેતરમાંથી બીજા ખેતરમાં જવું હોય તો એ પૈસા આપે, પાસ લઈ લો. શેનો પાસ લઈ લો? તમે આજે 100નો પાસ લો, જીઓ જેવું કરવા માંગો છો કે પહેલાં 100 રૂપિયાનો પાસ લો, પછી 500નો લેજો, પછી 1000નો લેજો. તમે નીતિન ગડકરી તમારા જે મંત્રી છે એવું કહે છે કે આજુબાજુના વ્યક્તિઓ હોય એને સમજણથી સમજાવી અને આજુબાજુના લોકોનો ટેક્સ માફ કરવો જ પડે. એની જગ્યાએ તમે અહીંયા આગળ દાદાગીરી કરવા બેઠા છો. તમારો એક અધિકારી એમ કહે છે કે ટેક્સ માફ છે, બીજો અધિકારી આવે એટલે એમ કહે છે કે હવે ટેક્સ ભરવો જ પડશે.
અમારી ન્યાયિક ગાંધીજી માર્ગેની અમારી 18 તારીખની આજુબાજુના ગામડાના અમે હજારો માણસો ભેગા થઈ, ખેડૂતો ભેગા થઈ, કદાચ અમારા ઘરેથી ઢોર ઢોકર લઈને આવવું પડે તો ઢોર ઢોકર લઈને આવીશું, અમારા ઘરેથી બહેરા લેડીઝને લઈને આવું છું, લેડીઝ લઈને આવશું, પણ અમને ન્યાય મળે એ રીતનું ગાંધીજીના માર્ગે અમે ન્યાય માટે અમે 18 તારીખે સવારે 9:30 વાગે આજુબાજુના 20 ગામના લોકો એકત્રિત થઈ અને ન્યાય માટે આગળ વધીશું.